કેમ છો? મજામાં મિત્રો? તો અટાણે જો અટાણે તૈયાર થઈ ગયા અહીં અમે ત્રણે ત્રણ ભાઈઓ. કેમ કે આપણે જવાના અહીં ટ્રીપ ઉપર. એ ટ્રીપ બહુ જોરદાર જવાની છે. હાંડી જો આપણે 10 વાગે અહીંથી બસ છે આપણી જે અમદાવાદ સુધીની, પણ અહીંયાથી આપણે ટ્રેન અપડવાની છે. એ તમને આંધી નહીં તો એ તમે વ્લોગમાં અંદર બન્યા રહેજો, ત્યાં તમને બધી ખબર પડવા નહીં આપણે ક્યાં જવાના હે. તો આટલી 10 વાગે આપણે બસ અપડવાની છે, તો વ્લોગમાં અંદર બન્યા રહેજો, પૂરેપૂર મજા આવશે. મિત્રો, હવે આપણે આવી ગયા અહીં મહિના પાકીએ. જો આપણો વધો સામાન લઈને આવી ગયા અહીં. જયભાઈ ને યોડેશભાઈ ને આંધલી આવે એ ફેરા તળે છે. હવે યોડેશભાઈ આવે ગયો, જયભાઈ એમ કે ઠેરો લેવા ગયો છે. જો તને અહીં સામાન લાદી દીધો. આંધલી આપણી બસ આવવાની એટલે ડાયરેક્ટ બસમાં ચડી જવાના હોય, ફૂલે ફૂલ મજા આવશે. મિત્રો, સામાન અહીં આવી ગયો. જયભાઈ અને યોડેશભાઈ બે આવી ગયા. હવે આપણે બે બસની વાતે જ જોવાની છે. બસ આપણું બધું સામાન બસમાં રાખીને આપણે બેસી ગયા હો. ડાયરેક્ટ પછી આપણે ત્યાં જ્યાં હોય તમને વ્લોગમાં ખબર પડી ગયા. તો મિત્રો, ફાઇનલી આપણે બસમાં કરી ગયા. બસનું નામ એ વાસુદેવ. જે આપણા ઠેરાના અહીંયા પડ્યા છે, આપણે આરામથી બેસી ગયા હે. જયભાઈ ને ઈ જો એરિયા એ હવે ચડે હે માટી જો ચડે. એય જોયું? તો આપણે ડાયરેક્ટ અમદાવાદ ગાંધીનગર ગયા ને ત્યાંથી જ આપણી ટ્રેન હે. બહુ મજા આવશે, તમે વ્લોગમાં તો બન્યા રહેજો, તઈ તમને ખબર પડશે. તો મિત્રો, અત્યારે હવે આપણે પીડા હે ધંભારિયા. તો ધંભારિયા પીડા હે. જો લેટ દાટી ગયા હે, જો આ જેમ કે હે ફાટક બંધ હે, તો એવા લેટ દાડી જાય એટલે લેટ દાડી વહી જાય એટલે પાછળ થોડી જાય. પછી આપણે ડાયરેક્ટ જવાના ગાંધીનગર. પછી ત્યાંથી ક્યાં જવા નહીં ત્યાં તમને આંડી નહીં દેખાય, એ વ્લોગ દાદર જોયા રાખજો એટલે ખબર પડી ગયા હે. તો મિત્રો, આપણે અમદાવાદ પૂડી ગયા હોય, ગાંધીનગર જવું હોય 27 કિલોમીટર ગયા હે અહીંથી. 10-15 મિનિટનો માળો દે બસ. પછી આપણે ગાંધીનગર પૂડી જવાનું, બસમાંથી ઉતરી જવાનું છે એવું છે. તો ફાઇનલી મિત્રો, આપણે ગાંધીનગર પૂડી ગયા જો બધા જાય અહીં. જયભાઈ ઠેરો ટીંડાયરો, મેં ઠેરો ટીંડાયરો હે એવું હે. હવે રેલવે સ્ટેશને જાય અહીં આપણે. જો અને મિત્રો, આપણે એને રેલવે સ્ટેશને પૂડી ગયા હઈ ગાંધીનગર. જો જયભાઈ ને અમે બધા જાય હઈ જેવાડીઓ એ. તો મિત્રો, આપણે રેલવે સ્ટેશનની અંદર આવી ગયા. જો આપણે રેલગાડીની વાત જોવાની છે. આપણે આમ બધા અહીંયા ઊભા હોય આવી ગયા એટલે આપણે ચડી ગયા અને 10 વાગે આવતી ને હજી વાયડા છે, 9 વાયડા છે. જો આવી ગયા પાટા, કઈ મજા આવે જયભાઈ?
કાઢ નાખવાના હે આજકાલ જઈને.
અને મિત્રો, આપણી ટ્રેન આવી ગઈ. જો આપણે ઓડા ડબ્બામાં ચડવાનું છે, ચડી ગઈ, ફૂલ મજા આવશે. જો આવી બહુ લાંબી ટ્રેન હે જો ને.
ફાઇનલી મિત્રો, આપણી પ્લેન ચાલુ થઈ ગઈ છે. જો અહીં ચાલુ થઈ એટલે ધીરે ધીરે ઉપડી છે માટી. બધા બેઠા છે આરામને. હવે તઈ નામી પ્રીડ અપડે મજા આવશે તઈ. ફૂલે ફૂલ પ્રીડ અપડી લીધી જો આપણી તેને ચટાઈ જાય. મિત્રો, આપણી ટ્રેન 108, 106 એ રીતના જાય છે. જો મારો માલ જાય છે. જો આપણે નાસ્તો ટણી હોય જો અહીંયા બધું કચોરી ને આમાજી હે ને ઉમાં થેપલા હે ને જોડો માથી ખાતે એવું હે. યાર આમાં હે હજી. તો મિત્રો, આપણે આબુ પીડા હઈ હતા ને જોડા બધા એને એ જોવા ઉભા, જો ઉભા, એ બધા અહીંયા ઉભા હે ને આપણે અહીંયા અંદર બેઠા હે. આંડી આવી જાય એટલે આપણે પછી ડાયરેક્ટ આની ટ્રેન નીકળી ગયા નહીં જોતા બધા અહીંયા આપણે એટલે આપણું બધું આપણું છે અહીંયા ને આ ઉપર ને નીચે બધું જોઈ માટ્યો અહીંયા એરિયા જો એરિયા. એટલો હતા નાઈન થઈ ગઈ હે હાવ. જો ફૂલે ફૂલ આઈન થઈ ગઈ હતા. હવે આપણે પૂછતા હોય જો ક્યાં હે આ અજમેર પીડા, અજમેર ક્યાં આપણો ડબ્બો આવી ગયો. અજમેર પીડા હોય, ફૂલે ફૂલ મજા આવે આપણે. જો વિવેકભાઈ હજી ઉઠા છે, બધા નીંદરમાં જ અહીંયા હજી ઉઠો, અજમેર આવ્યું કે ઉઠા બધા જો. પાછી ટ્રેન ચાલુ થઈ ગયું ને હવે જો અંધારું થઈ ગયું હે. જવાળીઓ તવડા ઉડા ડુંડર ડુંડર આવવા માંડ્યા હે જો હવે. તો મિત્રો, આપણે અટાણે પીડા હે જો અટાણે હવા થઈ ગયું હે. અટાણે દુરુસ્ત છે એટલો પીડા ત્યાં યુદ્ધ થયું હતું ને એ મહાભારત જો ને મહાભારત એ અટાણે રેલવે જાય વાહે લેટાડી જાય એટલે અવાજ નહીં આવતો હોય. અટાણે જો આરામથી બેઠા એટલે હવે આપણે અડધી કલાકમાં આપણે પૂટી જવાના હોય ચંડીગઢ એવું હે. જો અટાણે હેઠે ઊભા હોય આમ પ્લેન તો તવડી લાંબી છે. હજી વાયદા હે જો 6 વાયદા હે. હવે થોડીક વારમાં ઉપડવાની છે અહીંથી, થોડું જ છે એટલે જો મિત્રો, અટાણે હવે આવ્યું છે સ્ટેશન આંબાળા. જો અટાણે બધા આપણે એને વિવેકભાઈ ટોપી ફી હે, જયભાઈ ઊભો, હું ઊભો હોઉં. જો દાદી પડી જો ભાઈ એ રીતના હે જોયું. તો મિત્રો, તમે આજનો વ્લોગ જોયો હોય બહુ જોરદાર હવે. હવે અમે ક્યાં જઈ એ તમને બીજા વ્લોગમાં ખબર પડશે. અને આપણે ચંડીગઢ પૂરી ગયા હોય તો આજનો વ્લોગ અહીંયા આવું ને તો જો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય. અને બીજા વ્લોગમાં ખબર પડે આપણે ક્યાં જઈએ.